આજરોજ તારીખ 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તળાજા નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ કાર્યક્રમ તળાજામાં આવેલ પંચનાથ મહાદેવ મોક્ષધામ ખાતે યોજાયો હતો. જેમાં આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, તળાજા શહેર ભાજપ પ્રમુખ શ્રી આઈ કે વાળા તેમજ તળાજા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હેતલબેન રાઠોડ, ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાળા ડી તેમજ તળાજા નગરપાલિકાના સભ્યો તેમજ તળાજા નગરપાલિકાના સ્ટાફના સહિતના લોકો ઉપસ્થિત રહીને વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
ચોક્કસ નગરના પ્રમુખ હેતલબેન, ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ, શહેરના પ્રમુખ આઈકે, મહામંત્રી હિંમતભાઈ, નગરસેવક રાજુભાઈ, નગરસેવક અકરમભાઈ, સુનિલભાઈ અને તમામ નગરપાલિકાનો સ્ટાફ. આપણે આજે લગભગ હું માનું છું ત્યાં સુધીમાં દરેક ગામડે વૃક્ષારોપણના કાર્યક્રમો છે, દરેક શાળાઓમાં પણ વૃક્ષારોપણ.
નગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, આઈકેભાઈ વાળાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પાલિકા દ્વારા આયોજિત કર્યો અને ખૂબ સરસ હાજરીથી આ કાર્યક્રમ દીપાયો. તેથી તમામ પાલિકાઓ અને મારા ધારાસભ્યશ્રીઓ અને પાલિકાના પ્રમુખશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ અને હોદ્દેદારો અને ચેરમેન સાહેબોનો તમામનો આભાર વ્યક્ત કરું છું. તળાજા નગરજનોને મારી અપીલ છે કે એક એક બે બે વૃક્ષો વાવો અને તેમનું જતન કરો, એ મારી નમ્ર અપીલ છે.